Brought to you by Tecno Spark 20 series smartphones.
फानुस बनकर जिसकी हिफाजत हवा करे, वो शम्मा क्या बुझेगी जिसको रोशन खुदा करे। મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો.
પરશોત્તમ રૂપાલાના કોન્ફિડન્સ પાછળ લોકો કહી રહ્યા છે કે વજુભાઈ વાળાનો હાથ છે. આપને ખ્યાલ જ હશે કે વજુભાઈ વાળા એ જ વ્યક્તિ છે, એ દિગ્ગજ નેતા છે કે જેમના આશીર્વાદ જેના પર હોય છે, જેના માથે હોય છે, તે તરી જાય છે. ભાજપના રાજકોટ સીટના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા તેમના એક નિવેદનના પગલે ક્ષત્રિયોના રોષનો ભોગ બન્યા છે. ક્ષત્રિયોની માંગણી છે કે તેમની ટિકિટ કાપવામાં આવે, પરંતુ ભાજપ ટસથી મસ થવાના મૂડમાં નથી જોવા મળી રહી અને એટલે જ રૂપાલાનું આ કોન્ફિડન્સ હાઈ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સૌરાષ્ટ્રથી જ પોતાના લોકસભા ચૂંટણીના પ્રચારની શરૂઆત કરવા જઈ રહ્યા છે, એટલે આને લઈને અનેક અટકળો પણ વહેતી થઈ છે કે આના પાછળ શું સમીકરણો હોઈ શકે. દેશની રાજનીતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડી ખૂબ જ રાજ કરે છે એવું લોકો કહેતા હોય છે. ભારતીય જનતા પાર્ટીને સુવર્ણકાળમાં લઈ જવાનો શ્રેય પણ આ જોડીને જ આપવામાં આવે છે. પરંતુ આની સાથે સાથે એક વાત હજુ પણ કહેવામાં આવે છે કે ગુજરાતમાં અમિત શાહની સાથે સાથે વધુ એક રાજનેતા છે જે નરેન્દ્ર મોદીના નજીક ખૂબ જ છે. વજુભાઈ વાળા નરેન્દ્ર મોદીના ખૂબ વિશ્વાસુ છે અને આજના ગુજરાત ભાજપ અસ્તિત્વમાં એમનું ખૂબ યોગદાન છે. શું તમે જાણો છો કે કેમ નરેન્દ્ર મોદી માટે વજુભાઈ વાળા આટલા મહત્વના છે? કેમ આટલા નજીકના વજુભાઈ વાળા માનવામાં આવે છે? 87 વર્ષની ઉંમરે પણ વજુભાઈ વાળા રાજનીતિમાં ખૂબ જ સક્રિય છે. વર્ષ 2001 ગુજરાતના રાજકારણમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ એ જ વર્ષ હતું જ્યારે નરેન્દ્ર મોદી રાજ્યના રાજકારણમાં પાછા ફર્યા અને સીધા મુખ્યમંત્રી બન્યા. તેમણે 7મી ઓક્ટોબર 2001ના રોજ શપથ લીધા. આ સિવાય સીએમ બનેલા નરેન્દ્ર મોદીને ચૂંટાઈને વિધાનસભામાં પહોંચવાનું હતું. તે સમયે રાજ્યમાં ભાજપ પાસે 117 ધારાસભ્યો હતા. રાજકોટ 2ના ધારાસભ્ય વજુભાઈ વાળાએ મોદીને વિધાનસભામાં મોકલવા રાજીનામું આપ્યું. જુલાઈ સુધી અહીંથી ધારાસભ્ય રહ્યા. આ બાદ 2002ની ચૂંટણીની જાહેરાત થઈ. વજુભાઈ વાળાને પાર્ટી દ્વારા ફરીથી ટિકિટ આપવામાં આવી.
તેમણે મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી માટે બેઠક છોડી, વિરોધીઓને ચૂપ કર્યા અને નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં પણ આવી ગયા. પરંતુ તેમના એક નિર્ણયે વિરોધીઓને નર્વસ કરી દીધા. તે પછી તેમણે રાજકારણમાં લાંબી સફર કરી. વાળાની તાકાત એ છે કે વૈભવી જીવનશૈલીમાં ગયા પછી પણ તેમણે પોતાની દેશી શૈલી જાળવી રાખી છે. તે લોકો સાથે દેશી રીતે જ વાત કરે છે. આ જ કારણે તેઓ ક્યારેય કોઈ ચોક્કસ વર્ગથી દૂર રહેતા નહોતા અને આ જ વાતનો વજુભાઈ વાળાને હંમેશા ફાયદો થતો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે 2014માં ગુજરાતથી દિલ્હી જવા રવાના થયા તે સમયે તેમને મણિનગરના ધારાસભ્ય પદેનું રાજીનામું છે એ વજુભાઈ વાળાને સુપ્રત કર્યું. તે સમયે વજુભાઈ વાળા વિધાનસભાના સ્પીકર હતા. એ જ વજુભાઈ વાળા હતા જેમણે નરેન્દ્ર મોદી વિધાનસભા પહોંચ્યા ત્યારે રાજીનામું આપ્યું હતું. જ્યારે નરેન્દ્ર મોદી 13 વર્ષ પછી આ ગૃહમાંથી બહાર આવ્યા ત્યારે માત્ર વજુભાઈ જ તેમનું રાજીનામું સ્વીકારવા ઊભા હતા. પીએમ મોદીએ રાજકોટ પશ્ચિમમાં ચૂંટણીના રાજકારણની શરૂઆત કરી, જે બાદ તેમણે મણિનગરથી ફરી ચૂંટણી લડી. વજુભાઈ વાળાએ પહેલા મેયર અને પછી મહામહિમ સુધીનો પ્રવાસ કર્યો. તેઓ મોદીના પણ ખૂબ જ વિશ્વાસુ છે. તો હવે રિપોર્ટમાં નજર કરીએ વજુભાઈ વાળાના ઇતિહાસ પર. વજુભાઈ વાળા ભૂતપૂર્વ રાજ્યપાલ અને રાજકારણી છે. ગુજરાતના નાણામંત્રી અને સ્પીકર રહી ચૂક્યા છે. રાજકોટ મેયર તરીકે પ્રથમ વખત ચર્ચામાં આવ્યા. એમરજન્સી દરમિયાન તેમને 11 મહિનાની સજા થઈ હતી. ભાજપ અત્યારે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને રાજકોટ લોકસભા બેઠક પર ખૂબ જ ફોકસ કરીને બેઠી છે અને ક્ષત્રિય સમાજ ગમે તે રીતે માની જાય તેવા પૂરા પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે રૂપાલા દ્વારા જે ટિપ્પણી આપવામાં આવી હતી તેનો વિરોધ સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યો હતો, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આ વિરોધ શાંત થતો હોય તેવું લાગી રહ્યું છે. તે પહેલા રવિવારનો દિવસ પણ ગુજરાતની રાજનીતિમાં ખૂબ જ મહત્વનો દિવસ છે, કારણ કે અહીં સંમેલન યોજાવા જઈ રહ્યું છે રાજકોટમાં અને મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ અહીં એકઠું થશે. એવામાં ખાસ કરીને રાજકોટની વાત કરીએ તો અહીં વજુભાઈ વાળાની ભૂમિકા પણ ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. લાગી રહ્યું છે, એક આસ જાગી છે કે કદાચ વાળા સાહેબ મનાવી લેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.